હારની નૈતિક જવાબદારી સ્વીકારી શહેર કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું આપ્યું. ભાવનગર મહાનગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસને ભારે પછડાટ મળી છે અને વર્ષ 2015 કરતા પણ ઓછી બેઠકો આ ચૂંટણીમાં મળી છે. વર્ષ 2015માં કોંગ્રેસ પાસે 18 બેઠકો હતી અને જેને લઈ વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ બેસી શક્યું હતું, જ્યારે આ ચૂંટણીમાં માત્ર 8 બેઠકો મેળવી વિરોધ પક્ષની કામગીરી પણ નહીં કરી શકે, ત્યારે હારની નૈતિક જવાબદારી શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વાઘાણીએ સ્વીકારી પોતાના હોદ્દા પરથી રાજીનામું આપી તેની જાણ અને પત્ર ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને મોકલી આપ્યો છે. આમ કોંગ્રેસની હાર સાથે આજે કોંગ્રેસે પ્રજાનો વિશ્વાસ અને ઘણું બધું ગુમાવી દીધું છે.
નમસ્કાર, પ્રકાશ વાઘાણી, પ્રેસિડેન્ટ, ભાવનગર સિટી કોંગ્રેસ. આજે ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના જે રિઝલ્ટ આવ્યા એમાં અમે લોકોના પ્રશ્નો માટે ઘણા સતત લડ્યા છે, પણ અમારી કંઈક ખામી રહી ગઈ છે. તેના કારણે મતદારોએ જે જનાધાર આપ્યો છે એ અમારે શિરોમાન્ય છે. પણ નૈતિક જવાબદારીના ભાગરૂપે હું આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદેથી હું મારું પોતાનું રાજીનામું માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાને આજે મોકલી દઉં છું.